જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગમાં. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આવી ગયા છે ફાગવેલ, જે અમદાવાદ અને બાલાસિનોર મેન હાઈવે પર આવેલું છે. તો હું તમને કરાવું ફાગવેલ ભાથીજી મહારાજના દર્શન, તો મારી સાથે લાઈનમાં જોડાયેલા રહો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ફાગવેલ. હું તમને કરાવું ભાથીજી મહારાજના દર્શન. આપણે આવીએ તો રસ્તામાં આવી દુકાનો પ્રસાદની તમને જોવા મળી જશે, જેમ કે પ્રસાદ, તલવાર, ચૂંદડી, શ્રીફળ, બધું જ. આગળ કટલરી, બધું સામાન તમને મળી જશે. મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે અને આ તમે આવો મારી સાથે, હું તમને કરાવું ભાથીજી મહારાજના દર્શન. વિડીયોના માધ્યમથી તમે દર્શન કરીને ધન્યતા અનુભવજો. ફાઇનલી આપણો ઇંતજાર ખતમ થઈ ગયો અને આપણે ભાથીજી મહારાજના દર્શન. લાઈનમાં જોડાયેલા રહેજો મારી સાથે. દિવાળી ઉપર પંદર દિવસ તૈયાર આગળ મેળો રહે છે મિત્રો. અત્યારે આડે દાડે પબ્લિક નથી હોતું, પણ આ મેન મંદિર છે ભાથીજી મહારાજનું, બહુ પ્રખ્યાત મંદિર છે, એટલે તમે આવો તો દર્શન જરૂર કરજો ફાગવેલના. અને આગળ વિડીયો અને ફોટોગ્રાફીની મનાઈ નથી, એટલે તમે ફોટોશૂટ પણ કરી શકો છો અને વિડીયો પણ બનાવી શકો છો.
નાજે નાજે પગે લાગ્યો આગળ આગળ લાગ્યું. લીલો હારું વેલાય લઈ વીરું લાગલે.
તો ફાઇનલી મિત્રો, આપણે કરી લીધા છે ભાથીજી મહારાજના દર્શન. મંદિર તમે જોઈ શકો છો, એકદમ સરસ આવેલું છે ફાગવેલની અંદર.
તાર જવું તો જા, છોડ છોડે ને, જવા દે. જઈ આવજો બે ભાઈ.
દસના મિનિટ એ બે અને આ નાગેશ્વરી માતાજીના દર્શન પણ આપણે કર્યા. અહીંયા આગળ નાગ દેવતા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પ્રસાદ મળે છે કૂપન વાળો, કૂપન વાળો પ્રસાદ છે. આગળ શ્રીફળ વધેરવાની સુવિધા છે. સરસ મસ્ત જગ્યા છે આગળ, કોઈ પણ જાતની તમને તકલીફ પડવાની નથી. તો મિત્રો તો મિત્રો તમે જોઈ શકો છો જે આ મંદિરનો નકશો બનાવેલો છે, આવી જ રીતના ફાગવેલની અંદર આપણું મંદિર આપણું તૈયાર થવાનું છે. ભાથીજી મહારાજનું કામ હાલમાં ચાલુ જ છે, તો તમે જોઈ શકો છો. હું વિડીયોના માધ્યમથી તમને બતાવવા માંગુ છું. અને મિત્રો, મેં તમને કરાવ્યા ફાગવેલ ભાથીજી મહારાજના દર્શન. અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આપણી ચેનલનું નામ છે Varshaben village farming. આવા નવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને ફોલો કરજો. જય ભાથીજી મહારાજ.